રાધનપુરના મસાલી રોડ પર છેલ્લા 15 વર્ષથી નીચા વીજ વાયરોને કારણે અકસ્માતનો ગંભીર ખતરો તોળાઈ રહ્યો છે. હાલમાં રાધનપુર અને આસપાસના વિસ્તારોના પુલની સ્થિતિને કારણે ઘાસચારાની ગાડીઓની અવરજવર થતી હોય છે, જેનાથી આ જોખમમાં નોંધપાત્ર વધારો થયો છે. આ ગાડીઓમાં ઘાસનો મોટો જથ્થો ભરેલો હોય છે. નીચા વીજ વાયરો સ્પર્શવાથી શોર્ટ સર્કિટ થવાનો અને ઘાસ સળગી ઉઠવાનો ભય રહેલો છે, જે ગમે ત્યારે મોટી દુર્ઘટનાનું કારણ બની શકે છે. સ્થાનિક લોકોએ વીજ બોર્ડના તંત્ર પર બેદરકારીનો આરોપ લગાવ્યો છે. વીજ બોર્ડ દ્વારા આ સમસ્યાના નિરાકરણ માટે માત્ર કામચલાઉ ધોરણે જ કામગીરી કરવામાં આવી છે. જ્યારે કોઈ મોટી ગાડી પસાર થવાની હોય ત્યારે વાયરને માર્ગ પરથી નીચા વાયરોને કારણે અનેકવાર ગાડીઓ સળગી હોવાના બનાવો નોંધાયા છે. સ્થાનિક નાગરિકો અને ખેડૂતો દ્વારા વીજ બોર્ડને તાત્કાલિક ધોરણે આ વાયરોનો યોગ્ય ઊંચાઈએ કાયમી ધોરણે સેટ કરવા માટે મજબૂત પગલાં લેવાની માંગ કરવામાં આવી છે, જેથી ભવિષ્યમાં કોઈ મોટી દુર્ઘટના ટળી શકાય.